જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વર્ષે દશામાની મૂર્તિનું વિસર્જન ક્યારે કરવું અને આ વર્ષે છેલ્લો દિવસ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને મંગળવારે આવે છે. આ દિવસે રાત્રિ જાગરણ કરવાનું છે અને ચૌદ ઓગસ્ટ સૂર્યોદય સુધીમાં માતાજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, જે દિવસે બુધવાર આવે છે. તો મિત્રો, આપના મનમાં એવો પ્રશ્ન થતો હશે કે બુધવારે વિસર્જન કરવું કે નહીં? તો મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર આ વિડીયોમાં જણાવીશું. સાથે જ આ વિડીયોમાં એ પણ જાણીશું કે દશામાના વ્રતની પૂજાનું ઉત્થાપન કેવી રીતે કરવું તથા આ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, અંત સુધી આ વિડીયો નિહાળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, જે લોકો દશામાનું વ્રત કરતા હોય તે લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને દરેક લોકોને સાચી માહિતી મળે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે એ જાણીએ કે દશામાના વ્રતની પૂજાનું ઉત્થાપન કેવી રીતે કરવું. તો મિત્રો, આખી રાત્રિનું જાગરણ કરીને સવારે વિસર્જન સમયે આ પૂજાનું ઉત્થાપન કરવામાં આવે છે. તો મિત્રો, વિસર્જન કરતા પહેલાં આપણા ઘરે માતાજીનો દીવો અગરબત્તી કરવાના, માતાજીની આરતી કરવાની, માતાજીની કથા વાર્તા સાંભળવી અને માતાજીને પ્રાર્થના કરવાની તથા આ દસ દિવસ દરમિયાન આપણાથી કંઈ ભૂલ થઈ હોય તેની માતાજી સમક્ષ માફી માગવાની તથા દશા માતાજીને કહેવાનું કે આ દસ દિવસ દરમિયાન મેં આપની શ્રદ્ધાભાવપૂર્વક યથાશક્તિ પૂજા અર્ચના કરી છે. જો મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને આપ તમારું બાળક સમજી મને ક્ષમા કરજો અને આવતા વર્ષે ફરી વહેલા વહેલા અમારા ઘરે પધારજો, અમારું આંગણું પાવન કરજો, મારા ઘરને પાવન કરજો. જો આપનો હાથ મારી ઉપર હશે તો મને બીજી કોઈ વાતની ચિંતા નથી. બસ આપ અમારી સાથે રહેજો, અમારી રક્ષા કરજો, અમારા પર પ્રસન્ન રહેજો. જો મારાથી કે મારા પરિવારથી ભૂલ થઈ હોય તો માફ કરજો અને ભૂલ થતાં અટકાવજો અને આપના આશીર્વાદ મારા અને મારા પરિવાર ઉપર હંમેશા બનાવી રાખજો. દશામાં આપ સૌનું ભલું કરજો. આવી રીતે પ્રાર્થના કરીને માતાની મૂર્તિ ઉપર અબીલ ગુલાલ કંકુ છાંટવા. ત્યારબાદ માતાની મૂર્તિની જે સ્થાપના કરી હોય તેની સૌ લોકોએ જય દશામાં બોલીને દશામાની મૂર્તિને એક વ્યક્તિએ હાથમાં લઈ માતાની મૂર્તિને જે જગ્યાએ વિસર્જન કરવાનું હોય તે જગ્યાએ લઈ જવાની. જો આપની પાસે બહુ મોટી મૂર્તિ હોય તો તેને કોઈ વાહનમાં રાખી શકાય, પરંતુ જો આપની પાસે નાની મૂર્તિ હોય તો આપણા ઘરેથી જે જગ્યાએ આપણા હાથમાં લીધી હોય ત્યાંથી લઈને નદીમાં વિસર્જન કર્યા સુધીમાં હાથમાં જ રાખવાની, બીજી કોઈ જગ્યાએ મૂકવી નહીં. પરંતુ જો મોટી મૂર્તિ હોય તો તમે નીચે મૂકી શકો છો. જો ઘરે આરતી ના થઈ શકી હોય તો વિસર્જન કરતા સમયે માતાજીની આરતી કરી શકાય છે તથા વિસર્જન કરીને ત્યારે પણ જય દશામાં એમ બોલવું અને દૂરથી માતાજીના દર્શન કરવા અને માતાજીને હસતા મુખે વિદાય આપવાની, જેથી કરીને તે બીજી વાર આપણા આંગણે દશામાં જલ્દી પધારે. આ રીતે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. મિત્રો, તમને એમ થશે કે બુધવારે મૂર્તિનું વિસર્જન કરવું કે ન કરવું જોઈએ, તો મિત્રો, દશામાના નિયમને જો આપણે જાણીએ તો એવું કહેવામાં આવ્યું છે કે અષાઢ વદ અમાસથી દશામાનું વ્રત શરૂ થાય છે, પછી દસ દિવસ સુધી ચાલે છે. ચાર ઓગસ્ટથી લઈને તેર ઓગસ્ટ સુધી આ વ્રત કરવાનું છે. તેર ઓગસ્ટ કે દસમો દિવસ એટલે મંગળવારની રાત્રે જાગરણ કરવાનું રહેશે અને બુધવારે સૂર્યોદય પહેલાં મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે, એટલે બુધવારે જ વિસર્જન કરી શકાશે. પરંતુ ઘણા લોકોને એમ છે કે બુધવારે વિસર્જન થાય કે ન થાય, તો મિત્રો, તમે બુધવારે વિસર્જન કરી શકો છો. દશામાના વ્રતના દિવસ પછી વિસર્જન કરવામાં આવે છે, એટલે કોઈ પણ વાર હોય તો પણ વિસર્જન કરી શકાય છે. પરંતુ ઘણા લોકોને એમ હોય કે મારે બુધવારે વિસર્જન નથી કરવું, તો તેનો પણ ઉપાય છે. જેમ કે જે જગ્યાએ દશામાની મૂર્તિની સ્થાપના કરી હોય ત્યાંથી થોડીક મૂર્તિને ખસેડી લેવી કે જેને પણ વિસર્જન સમાન જ ગણાય છે. ત્યાર પછી બીજા દિવસે એટલે કે ગુરુવારે આપ માતાજીની મૂર્તિનું વિસર્જન કરી શકો છો. એટલે જે લોકો વિસર્જન કરવા ઈચ્છતા ન હોય તે લોકોએ આ રીતે માતાજીને પોતાના ઘરેથી વળાવી શકે છે. આ રીતે પણ આપ કરી શકો છો. અને મિત્રો, હવે વાત કરીએ વ્રતના ઉજવણાની, તો દશામા વ્રતના ઉજવણું દસ ગોવણી જમાડવાની હોય છે. તો મિત્રો, દશામાના વ્રતના ઉજવણામાં દસ ગોવણી જમાડવાની હોય છે કે જે દશામાના વ્રત કરી લીધા હોય અથવા તો કરતા હોય તે સ્ત્રીને ગોવણી કરવામાં આવે છે. અને દસ ગોવણીમાં પોતાને ગણવાના નહીં, પોતાના સિવાય દસ ગોવણી હોવી જોઈએ. અને જો મિત્રો ગોવણી ન મળે તો શું કરવું તેનો પણ ઉપાય છે. તેના માટે બ્રાહ્મણને પણ જમાડી શકો છો. યથાશક્તિ સાંઢણીનું દાન કરવાનું, દશામાની ચોપડી આવે તે દાનમાં આપવી. આ સાથે બીજી તમારી શક્તિ પ્રમાણે કોઈ પણ ભેટ આપી શકો છો તથા તેમના ભોજનમાં કોઈ પણ વસ્તુ આપ જમાડી શકો છો. અને જો તમે દસ ગોવણી કરી હોય તો તેને તમે સૌભાગ્ય શણગાર, વસ્ત્રદાન અને દસ ગોયણીની દસ દશામાના વ્રતની ચોપડીનું દાન કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે દશામા વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં દશામાની ઉત્થાપન વિધિ, ઉજવણું કેવી રીતે કરવું તથા બુધવારે વિસર્જન કેવી રીતે કરવું તેની માહિતી પણ તમે જાણી. તો મિત્રો, મને આશા છે કે તમે કોઈ પણ મૂંઝવણ વગર દશામાની મૂર્તિનું વિસર્જન કરી શકો છો. તો મિત્રો, જે લોકોએ દશામાનું વ્રત કર્યું છે તેને આ વિડીયો શેર કરી તેને સાચી માહિતીની જાણ કરજો, જેથી કરીને તે કોઈ પણ મૂંઝવણ વગર વિસર્જન કરી શકે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય દશામાં લખી, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.